આજના યુગમાં દરેક ક્ષેત્રે મહિલાઓ અને યુવતીઓ ખભે ખભો મિલાવી દરેક કાર્ય કુશળતાપૂર્વક કરી રહી છે અને સ્વતંત્ર રીતે જાહેર જીવનમાં છે. અને પંચાયતી રાજમાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે વિધાનસભા અને સાંસદમાં પણ મહિલાઓ બેઠકો ફાળવવામાં આવી છે અને આ દરેક ક્ષેત્રે મહિલાઓ ચૂંટાઈને આવે છે અને પોતાના વિસ્તારના વિકાસ અને સુવિધાઓ માટે નેતૃત્વ કરી રહી છે. અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ કાર્યપ્રણાલી હોય છે, દરેક પ્રતિનિધિની સંઘર્ષગાથા અલગ અલગ હોય છે. ત્યારે આવી તમામ મહિલા પ્રતિનિધિઓ એકત્ર થઈ તેમને પ્રોત્સાહન મળે તેમજ એકબીજા સાથે પોતાના અનુભવોની આપલે, સલાહ સૂચનની આપલે થાય તેવા ઉમદા હેતુસર છેલ્લા ત્રીસ વર્ષથી મહિલાઓના ઉત્થાન અને મહિલા સશક્તિકરણ જેવા કાર્યો સાથે સંકળાયેલી આનંદી સંસ્થા દ્વારા દાહોદ ખાતે ત્રિદિવસીય રાષ્ટ્રીય મહિલા પંચાયતી રાજ અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત સહિત દેશના સાત રાજ્યોમાંથી મહિલા સરપંચ સભ્ય, તાલુકા પંચાયત સભ્ય, જિલ્લા પંચાયત સભ્ય, સામાજિક કાર્યકરો સહિત પાંચસોથી વધુ મહિલા પદાધિકારીઓએ ભાગ લીધો હતો અને ત્રણ દિવસના અધિવેશનમાં એકબીજાના અનુભવોનું વર્ણન કર્યું હતું. સાથે જ મહિલા પદાધિકારીઓ વતી તેમના પતિ વહીવટ ના કરે અને મહિલાઓ સ્વતંત્ર વહીવટ કરે, પદાધિકારીઓ માટે બસ મુસાફરી ભથ્થું મળવું જોઈએ, મહિલા ગ્રામસભાનું આયોજન થવું જોઈએ જેવા અનેક મુદ્દાઓ માગણી સ્વરૂપે સૂચનમાં આવ્યા હતા. વિવિધ મુદ્દાઓ ઉપર ચર્ચા અને ચિંતન કરવામાં આવ્યું હતું, જેથી આવનાર સમયમાં મહિલા પદાધિકારીઓ વધુ સારી રીતે વહીવટ કરી શકે.
ત્રેવીસ એપ્રિલથી પચીસ એપ્રિલ રાષ્ટ્રીય મહિલા પંચાયતી રાજ અધિવેશન દાહોદ જિલ્લામાં આનંદી સંસ્થા દ્વારા યોજવામાં આવ્યું, જેમાં સાત રાજ્યોના ચૂંટાયેલા મહિલા પ્રતિનિધિઓ અને સાથે સાથે ગુજરાતના તેર જિલ્લા, ચૌદ જિલ્લાના ચૂંટાયેલા મહિલા પ્રતિનિધિઓ જોડાયા, જેમાં તેમણે તેમને પોતે કરેલા કામનું સન્માન કર્યું અને એની સાથે સાથે એમને પોતાને જાતે વહીવટ કરવામાં પડતી મુશ્કેલીઓ માટેની રજૂઆતો કરી. એ લોકોએ જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલમાં એ લોકો પોતે કેવી રીતે કામ કર્યું છે, જુદા જુદા પોતાના ગામમાં વિકાસના કામો, એની વાત કરી અને એની સાથે સાથે એમને પડતી મુશ્કેલીઓમાં સૌથી વધારે ખાસ એમને કેવી રીતે કામ કરવું, કારણ કે જે પતિ વતી દ્વારા વહીવટ થાય છે, એની સાથે સાથે એ લોકોને ઘરના કામોને લઈને બહાર નીકળવામાં મુશ્કેલીઓ, ઘરમાં ને ઘરમાં કામ કરવા માટેની જવાબદારીઓ, એમને પંચાયત સુધી ન પહોંચવા દેવા માટે ની જે મુશ્કેલીઓ હતી એની એમણે વાત કરી છે. અને આજે એને લઈને એક માંગપત્ર બનાવ્યું છે અને માંગપત્ર પંચાયત પંચાયતી રાજ મંત્રાલયને પહોંચાડવામાં આવશે.
આ અધિવેશનનો ખાસ ઉદ્દેશ્ય શું છે?
આ અધિવેશનનો ખાસ મુખ્ય ઉદ્દેશ છે કે મહિલા પંચાયતી રાજ અધિવેશન ચૂંટાયેલા પ્રતિનિધિઓનું બને, જેથી કરીને એક પંચાયત પરિષદ પણ બને અને પંચાયત પરિષદમાં એ લોકો પોતાની મુશ્કેલીઓ અને પોતાના માટેની એક જગ્યા બનાવે.
મારું નામ બારિયા રેણુકાબેન ગણપતસિંહ, ગામ બૈણા અને તાલુકો દેવગઢ બારિયા, જિલ્લો દાહોદ. હું અત્યાર સુધી સાત વર્ષથી ચૂંટણી અમારા ગામમાં થઈ નથી, તેના વિશે હું ચર્ચા કરવા માંગા માંગુ છું. એમાં એવો એક મને પ્રશ્ન થાય છે કે જ્યારથી અમે બક્ષી પંચ હોવાથી અમને ક્યારે બી વોર્ડમાં સભ્ય તરીકે કે સરપંચ તરીકે ફોર્મ નથી ભરવા મળ્યું અને મારે ત્રણ બાળકો હોવાથી હું ભરી નથી શકતી, પણ પરંતુ હું એવું વિચારું છું કે આની ચૂંટણી વખત હું સભ્યમાં ફોર્મ ભરી શકું અને ગામમાં કોઈ બી મહિલાઓને સભ્ય તરીકેની જાણ બી કરું, ભલે ઓબીસી હોય, એસટી હોય, પણ દરેક બહેનોને સરખું માન સન્માન આપવું જોઈએ અને પચાસ ટકા બહેનો અમારા ગામમાં બહેનો તરીકેની ફોર્મ ભરી શકે અને મહિલા સરપંચ બહેનો તરીકે મહિલા બહેનને જ ફોર્મ ભરવાનું હું આયોજન કરું છું. કેમ કે ક્યારે બી કોઈ સરપંચ ભાઈ હોય તો બહેનોને બેસવા નથી દેતા, એટલે બહેનોને ફરજિયાત અમારા ગામમાં સરપંચ તરીકે હું બહેનને જ નિમણૂક કરવા માગું છું. જય હિન્દ, જય ભારત.
नमस्ते, मेरा नाम डॉक्टर कविता है। मैं महाराष्ट्र से ठाणे डिस्ट्रिक्ट से मुरबाड ब्लॉक से किसड़ ग्राम पंचायत से सरपंच हूँ। दो हज़ार बाईस से मैं सरपंच पद से कार्यरत हूँ और ये जो राष्ट्रीय लेवल की पंचायत परिषद हम लोग यहाँ पे आयोजित की है आनंदी इन संस्था के नेतृत्व में, तो ये परिषद का पिछले दो तीन दिन का ये मोटिव था कि अलग अलग डिस्ट्रिक्ट से, राज्यों से जो महिला प्रतिनिधि, लोक प्रतिनिधि काम कर रही है, उनकी समस्या क्या है, वो समस्या समझते वक्त लास्ट दो दिन से हम लोग वही समस्याओं के ऊपर चर्चा चल रही है। अलग अलग जो लेक्चर्स या हमारे ये हुए तो उसमें ही लोक प्रतिनिधि महिला सरपंचों की समस्या क्या है और उसमें से कुछ डिमांड निकल कर हमारी आई है। तो उसमें से हमारी पहली डिमांड ये थी कि महिला सभा जो है वो हर एक राज्य में कंपलसरी की जाए, उसका जी आर निकाला जाए। दूसरी हमारी डिमांड है कि सरपंचों को कुछ मानधन दिया जाता है, वो मानधन इक्वल बेसिस पे और उसमें बढ़ोतरी हो, सभी राज्यों में किया जाए। तीसरी हमारी ये डिमांड है कि जो विशाखा कमेटियां है वो विशाखा कमेटियों का गठन हर एक ग्राम पंचायत लेवल पे हो, ये हम डिमांड करते हैं। तीसरी हमारी ये डिमांड थी कि सरपंच किसी काम के लिए, कार्यालयीन कामों के लिए अगर जिला स्तर पे जाता है तो वहाँ पे सरपंच भवन की निर्मित की जाए।
चौथी हमारी ये डिमांड है कि हम जहाँ पे भी जा रहे हैं तो प्रवास भत्ता हमें दिया जाए, क्योंकि उसकी वजह से, क्योंकि हम तालुका के लेवल पे भी जाते हैं तो खर्चों के लिए सरपंचों के पास पैसा नहीं होता है और ग्राम पंचायत का ही काम होता है, लोगों का ही काम होता है और हमारा पद तो संवैधानिक पद है, जैसे एम एल ए है, एम पी है, वैसे ही हम सरपंच है। तो हमारी भी ये डिमांड है कि हमें प्रवास भत्ता फ्री ऑफ कॉस्ट किया जाए और उसकी तरतूद हमारे इसमें गवर्नमेंट की तरफ से की जाए। ये सारी डिमांड के साथ पूरे देश भर की सरपंच यही डिमांड करते हैं कि हम जो काम कर रहे हैं हमारे लेवल पे हमारी दिक्कतें समझ के हमें सही पैमाने पे एक लोक प्रतिनिधि के तौर पे संवैधानिक स्वरूप से सेवेंटी थर्ड अमेंडमेंट ने हमें जो दर्जा दिया है वो दर्जा प्रैक्टिकली इम्प्लीमेंट करने के लिए ये परिषद बहुत बड़ा रोल प्ले कर रही है और आनंदी इसमें बहुत बड़ा नेतृत्व स्थान पे काम कर रही है। धन्यवाद।